બે થી ત્રણ દિવસથી મારામારીના બનાવ બની રહ્યા છે જેમાં તુર્જાનગરમાં રહેતા સુમિત નટુભાઈ માળીને બે દિવસ અગાઉ બેટ ધાર્યું પંચ જેવા હથિયારથી માર મારવામાં આવ્યો હતો જેમાં સુમિતને માથાના ભાગે દસ જેટલા ટાંકા આવ્યા હતા અને પગમાં બેટ વડે માર મારવામાં આવતા પગે સોજા આવી ગયા હતા જે બાદ સુમિતને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને માંજલપુર પોલીસ દ્વારા સામસામે ફરિયાદ લઈ કેસ કરવામાં આવ્યો

તો કોઈ નવાઈ નહીં રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા અમે તુલઝાનગર બેમાં આવ્યા છે અમારા આજે બે દિવસ પહેલા એવો બનાવ બન્યો છે કે મારા ભાઈને બહુ માર મારવામાં આવ્યો છે એસએસજી હોસ્પિટલમાં રાખવામાં આવ્યો હતો અને માથામાં માર્યો છે તો દસ ટાકા આવ્યા છે એને એ કારણે આજે એને કેસ નોંધાયો છે અમે લોકોએ કેસ નોંધાયો તો કેસ નોંધાયા બાદ આજે મારા ભાઈને બે દિવસ થયા છે ને એના પહેલા તેમને છોડી બી દેવામાં આવ્યા અને છોડ્યા ને આજે અમારા જ ગલીના છોકરાને એકને જાળીને એવી રીતના માર્યો છે અક્ષય નામ છે એને આજે બચારાને એને બી પકડીને માર્યો છે એ આ બધી વસ્તુની જિમેદારી કોણ લેશે આ ભય માનનારા ને એટલા જન છે કરણ છે ભાવો છે હિત્યો છે મમરો છે અને જયમેન છે આટલા વ્યક્તિઓ થઈને છે ને માર્યું છે અને બીજી બીજી વાત કે એમના તેની બી થઈને મારા મારો કરવામાં એ લોકોએ આવ્યો છે બે દિવસ પહેલા જ મારો ભાઈ એકલો જ આવતો હતો તેને આગળ શાંતિથી બોલાયો મસ્તી મસ્તીમાં પકડીને લઈ ગયા અને ત્યાં આગળ માર્યો અને દેખો કેવી રીતના માર્યો છે કે રીતના માર્યો છે હાફ મોડલના રૂપમાં માર્યો છે ને આ કેવી રીતના મારવાની રીત છે

કરતા આવતા મારી લે છે એની જગ્યાએ અમને સુરક્ષા આપો અને જેટલા લોકો છે એ લોકો પર એક્શન લો અને જે લોકો છે એ લોકોને પકડો અને પેશરા ભાવો કરણ જયમીન અને મમરો કહે છે ને એ લોકોએ તથા અમા લોકોને બોજ મારવામાં આવ્યો છે એ લોકોને મહેરબાની કરીને અમે એટલું જ રિક્વેસ્ટ કરીએ છીએ કે એ લોકોને સજા આપો શું દિવ્યાબેન

આગળ <laughs> નથી

નોકરી કરી છે બરાબર આ રોજનો ધંધો અમારો છે નહી અમારે નોકરી ધંધાવાળા જેમને કામ ધંધો ના હોય એ આખી રાત કશું ભી થાય જવાબદારી કોણ લે અમે અરજી આપવા

અને એમને એ લોકો આઈ પથ્થર મારો કરે તમે આ બધું જોઈ શકો છો શું બધું